નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12માની અંદર આપણે પાઠ જોતા હતા પરિતુષ્ટા યાસ્યતે, એટલે કે સંતુષ્ટ થઈને જશે. તો આપણે આની અંદર વિદૂષક અને ચારુદત્ત વચ્ચેની વાતચીત, જે સંવાદ હતો એ જોયો અને વાસવદત્તા આવે છે એ સમાચાર વિદૂષક સુધી પહોંચાડવાનું આપણે જોયું હતું. આપણે ફરીથી પાઠની શરૂઆતથી ભાષાંતર જોતા જઈએ. ચેટ પ્રવેશ કરીને, અરે ઓ માનવો, સાંભળો, જેમ જેમ વાદળ વરસે છે તેમ તેમ મારી પીઠની ચામડી પલળે છે. જેમ જેમ ઠંડો પવન લાગે છે તેમ તેમ મારું હૃદય ધબકે છે. હસીને, હું સાત છિદ્રવાળી મધુર અવાજવાળી વાંસળી વગાડું છું. હું સાત તારવાળી ઝણકાર કરતી વીણા વગાડું છું. ગધેડા જેવું ગીત ગાઉં છું. ગાયનમાં મારી આગળ નારદ કે તુંબુર વળી શું? મહાશયા વસંતસેનાએ આજ્ઞા કરી છે, કુંભીલક તું જા, મારા આવવાના સમાચાર આર્ય ચારુદત્તને જણાવ. આર્ય ચારુદત્તના ઘરે જાઉં છું. આર્ય ચારુદત્ત તો વૃક્ષવાટિકામાં છે. અરે દુષ્ટ બટુક પણ ત્યાં છે. હું તેની પાસે જાઉં છું. અરે વૃક્ષવાટિકાનો દરવાજો તો બંધ છે. ભલે, હું દુષ્ટ બટુકને ઈશારો કરીશ. તેમ કહીને માટીનું ઢેફું મારે છે ચારુદત્ત. વિદૂષક: અરે રે, અત્યારે મને જે વાળથી વીંટળાયેલું હોય એમ ફળની માફક મને કોણ ઢેફા મારે છે? ચારુદત્ત: મહેલની છત પરથી રમત કરતા કબૂતરોએ પાડ્યું હશે. વિદૂષક: દુષ્ટ કબૂતર, ઊભું રહે, હું તને લાકડીના દંડા વડે સારી પાકેલી આંબાની કેરીની માફક નીચે પાડીશ. ચારુદત્ત જનોઈ ખેંચીને, મિત્ર બેસો, શા માટે? કબૂતર ભલેને બિચારું એની પત્ની સાથે બેઠું. ચેટ: અરે તે કબૂતરને જુએ છે, મને કેમ જોતું નથી? ભલે, હું ફરીથી તેને માટીનું ઢેફું મારીશ. તેમ કરે છે. વિદૂષક: કુંભીલક! ભલે કુંભીલક, હું તેમની પાસે જાઉં છું. અરે કુંભીલક! પ્રવેશ કરીને, સ્વાગત છે તમારું. ચેટ પ્રવેશ કરીને, આર્ય, વંદન કરું છું. વિદૂષક: અરે આ સમયે, એટલે કે વરસાદના દિવસોમાં અંધારામાં તું ક્યાંથી આવે છે?
અરે આ તે તે. વિદૂષક: એ કોણ કોણ? ચેટ: આ તે આ. વિદૂષક: અરે દાસીપુત્ર, જેમ દુષ્કાળના સમયમાં ગરડા ગરીબની જેમ આ આ તે શા માટે કરે છે? ચેટ: અરે તમે પણ ઇન્દ્રના યજ્ઞની ઈચ્છા ધરાવનારા લોભી કાગડાની જેમ કાં કાં શા માટે કરો છો? વિદૂષક: તો કહે. ચેટ સ્વગતમ એટલે કે મનમાં, ભલે હું તેને પૂછીશ. મોટેથી, હું તને પ્રશ્ન પૂછીશ. વિદૂષક: હું તારા માથા પર પગ મૂકીશ. એમ કહીને પ્રશ્ન કરે છે, હું તારા માથા પર પગ મૂકીશ. અરે તેથી તો જરા શોધી કાઢો કે કયા સમયે આંબામાં મહોર ફૂટે છે? વિદૂષક: અરે દાસી પુત્ર, ગ્રીષ્મમાં. ચેટ હસીને, અરે નહીં નહીં. વિદૂષક મનમાં મનમાં વિચારે છે, હવે હું શું કરીશ? એમ કહીને ભલે ચારુદત્તને જઈને પૂછીશ. મોટેથી, અરે રે ઘડીક થોભો. ચારુદત્ત પાસે જઈને, હે મિત્ર, આંબામાં કયા સમયે મોહર ફૂટે છે? ચારુદત્ત: મૂર્ખ, વસંતમાં. વિદૂષક ચેટ પાસે જઈને, મૂર્ખ, વસંતમાં. ચેટ: હું તને બીજો પ્રશ્ન પૂછું છું, સમૃદ્ધ ગામોની રક્ષા કોણ કરે છે? વિદૂષક: અરે ગલીઓ. ચેટ હસીને, અરે નહીં નહીં. વિદૂષક ભલે, વિચારમાં પડી જાય છે, વિચારે છે, ફરીથી ચારુદત્ત પાસે જઈને પૂછે છે. ચારુદત્ત પાસે જઈને તેમ પૂછે છે. ચારુદત્ત: મિત્ર, સેના. વિદૂષક: અરે દાસી પુત્ર, સેના. ચેટ: બંનેને એક સાથે જલ્દીથી બોલી જા. વિદૂષક: સેના વસંતે. ચેટ: ખરેખર પદ ફેરવીને બોલ. વિદૂષક શરીર ફેરવીને બોલે છે, સેના વસંતે. ચેટ: અરે મૂર્ખ બટુક, પદ ફેરવીને બોલ. આપણે અહીંયા સુધી પાઠને જોયું. વિદૂષક: પાદો પરિવર્ત્ય સેના વસંતે. પાદો પરિવર્તે એટલે કે પગ ફેરવીને, સેના વસંતે, સેના વસંતે એટલે કે પગની આંટી મારીને બોલે છે, સેના વસંતે. ચેટ: અરે મૂર્ખ, અક્ષરપદ પરિવર્ત્ય એટલે કે અરે મૂર્ખ, અક્ષર છે એને ફેરવીને બોલ. વિદૂષક: વિચંત્યમ વસંત સેના.
વિદૂષક વિચિંત્ય એટલે કે વિચારીને, વસંત સેના, વસંત સેના તેમ બોલે છે. ચેટઃ એષા સા આગતા, આ તે, આગતા એટલે આવી છે, આ તે આવી છે. વિદૂષક યદમ યાવદમ આર્ય ચારુદત્તાય નિવેદયામિ, ત્યારે તો આર્ય ચારુદત્ત એટલે કે આર્ય ચારુદત્તને જણાવો, નિવેદયમ એટલે જણાવો. ઉપસૃત્ય પાસે જઈને, ભો ચારુદત્ત, અરે ચારુદત્ત, ધનિકમ અસ્ત આગત, તમારા ધનિકસ્ત એટલે કે લેણદાર, આગત એટલે કે આવ્યા છે, તમારા લેણદાર આવ્યા છે. વિદૂષક ભલે તો ચારુદત્તને જઈને હું સમાચાર જણાવું છું, પાસે જઈને, હે ચારુદત્ત, તમારા લેણદાર આવ્યા છે. ચારુદત્ત કૃતો અસ્મિન કુલે ધનિકઃ, એટલે કે આપણા કુળમાં લેણદાર ક્યાંથી? આત્મસતમ કુલે એટલે કે આપણા કુળમાં ધનિક એટલે કે લેણદાર ક્યાંથી? વિદૂષક યદિ કુલે ના અસ્તિ, જો કુળમાં નથી, તદમ દ્વારે અસ્તિ, તો બારણે ઊભા છે. એસા વસંત સેના આગતા, આ વસંત સેના આવી છે. ચારુદત્ત વયસ્ય દોસ્ત કિમ મા પ્રતરયાસી, પ્રતારયસે એટલે કે છેતરે છે, શું તું મને છેતરે છે? વિદૂષક યદિ કુલે ના અસ્તિ તદદ્વારે અસ્તિ, એટલે કે જો કુળમાં નથી તો દરવાજે આવે છે. એસા વસંત સેના, વસંત સેના આવી છે. વયસ્ય મિત્ર કિમ મા પ્રતારયસી, મિત્ર તું મને છેતરે છે, શા માટે છેતરે છે? વિદૂષક યદિ મે વચને ન પ્રત્યસે, એટલે કે જો તમને મારા વચન પર વિશ્વાસ નથી, યદિ વચને ન પ્રત્યસે તહી એનમ કુંભીલકમ પૂછ, તો પછી કુંભીલકને પૂછો. અરે દાસ્યાહ પુત્ર કુંભીલક, અરે દાસી પુત્ર કુંભીલક, ઉપસર્ગ એટલે કે પાસે આવ. વિદૂષક જો તમને મારા વચન પર વિશ્વાસ નથી તો કુંભીલકને પૂછો. અરે દાસીપુત્ર કુંભીલક અહીં આવો. ચેટ ઉપસૃત્ય પાસે જઈને, આર્ય વંદે, આર્ય તમને વંદન કરું છું. ચારુદત્ત ભદ્રમ સ્વાગતમ, તારું સ્વાગત છે. કથય સત્યમ પ્રાપ્તા વસંત સેના, કથયમ એટલે કે કહે તું મને, સત્યમ એટલે સાચું, તું મને સાચું કહે કે વસંત સેના આવી છે.
એટલે કે સ્વાગત કરે છે, પછી તેને કહે છે કે તું મને સાચું કે વસંતસેના આવી છે? ચેટ એસા સા આગતા વસંતસેના, હા તે આવી છે, વસંતસેના આવી છે. ચારુદત્ત સહર્ષમ હર્ષ સાથે, ભદ્રમ ભાઈ, ન કદાચિતમ પ્રિય વચનમ નિષ્ફલીકૃતમ મયા, એટલે કે કદાચિતમ ક્યારેય પણ, પ્રિય વચન એટલે કે સારું બોલનાર પ્રિય વચન મેં કદાપી નિષ્ફળ કર્યું, નિષ્ફલીકૃતમ નિષ્ફળ કર્યું નથી. તદમ ગૃહ્યતા પારિતોષિકમ, તદમ ગૃહ્યતા એટલે કે આ લઈ જાઓ. શું આપે છે એને? પોતાના ઉપકરણો આપે છે. ઇતિ ઉત્તર્યમ પ્રાયશ્ચિતમ એટલે કે એમ કહીને ઉપકરણો આપે છે. પારિતોષિકમ એટલે કે ઇનામ, તદ ગૃહ્યાતમ તું તારું ઇનામ લઈ જા, એટલે કે કોઈ પ્રિય વચન બોલનાર હોય એનું વચન મેં ક્યારેય નિષ્ફળ રાખ્યું નથી, તો આ ઇનામ તારું લઈ જા. ઉત્તર્યતમ પ્રયચ્છિતમ એમ કહીને પોતાના ઉપકરણો આપે છે. ચેટઃ ગૃહીત્વા પ્રણયમ પરિતોષમ, ગૃહીત્વા જે કૌંસમાં હોય તે આપણે આગળ પણ જોયું હતું, ક્રિયા હોય તો તે લઈ લે છે, ઉપકરણો લઈને પ્રણમ્યમ પરિતોષમ એટલે કે સંતોષની લાગણી અનુભવતા પ્રણામ કરે છે. યાવદમ આર્યોય નિવેદયામી એટલે કે આર્ય અત્યારે હું જણાવું છું. ઇતિ નિષ્ક્રામ્યતમ એમ કહીને નીકળી જાય છે. ત્યારે આર્ય કહે છે કે હું હવે તેને જણાવું છું એમ કહીને નીકળી જાય છે. વિદૂષક ભો અપી જાનાસી કિમ એટલે કે શું આપ જાણો છો કે નિમિત્ત દુર્ભક્ષયે એટલે કે આ વરસાદના દિવસોમાં દુર્દિને આગતેથી કેમ આવી હશે? શું આપ જાણો છો કે વરસાદના દિવસોમાં કેમ આવી હશે? ચારુદત્ત વયસ્ય ન સમ્યગમ અવરધારયામી, ભાઈ હું બરાબર સમજી શકતો નથી. અવધાર્યામી એટલે કે હું સમજી શકતો નથી. વિદૂષક મયા જ્ઞાતમ એટલે કે મને સમજાયું છે. અપિમૂલ્યા રત્નાવલી એટલે રત્નાવલી છે એ ઓછા મૂલ્યની થઈ હશે. બહુમૂલ્યમ સુવર્ણ ભાંડકમિતિ એટલે તેનો ઘરેણાનો દાબડો હતો, સોનાના ઘરેણાનો દાબડો હતો, તે બહુમૂલ્યમ એટલે કે વધારે કિંમતી હશે. ન પરિતુષ્ટા એટલે કે એમ સંતોષ પામેલી ન હોવાથી અપરયમ યાચયિતુ આગા આગતા એટલે બીજું કંઈક માગવા આવી હશે. પરિતુષ્ટા યાસ્યતિ, ચારુદત્ત કહે છે તો સંતુષ્ટ થઈને જશે. મુચ્છકટિકે પંચાંકે, શેમાંથી લેવામાં આવ્યો છે? મુચ્છકટિકના પાંચમા અંકમાંથી. વિદૂષક કહે છે કે શું આપ જાણો છો કે કેમ આવી હશે? તો કે એની જે રત્નાવલી આપી હતી તે ઓછા કિંમતની થઈ હશે અને તેનો જે સોનાનો દાબડો હતો એ વધારે કિંમતી હશે. સંતુષ્ટ ન થઈ હોવાથી કાંક માગવા આવી હશે. તો ચારુદત્ત કહે છે સંતુષ્ટ થઈને જશે. એટલે આ પાઠનું શીર્ષક આ ઉપરથી રાખવામાં આવ્યું છે. આટલું ભાષાંતર જોઈ લઈએ. વિદૂષક: પાદો પરિવર્ત્ય વસંત સેના, પગ ફેરવીને બોલ વસંત સેના. ચેટ: અરે મૂર્ખ, અક્ષરપદે પરિવર્ત્ય, અરે મૂર્ખ, અક્ષરના પદ ફેરવીને બોલ. વિદૂષક વિચિંત્ય, વિચારીને. વસંત સેના. ચેટ: એસા સા આગતા, આ તે આવી છે. વિદૂષક: તદમ યાવદમ આર્ય ચારુદત્તાય નિવેદયામિ, આ તે આર્ય ચારુદત્તને સમાચાર આપો. ઉપસૃત્ય પાસે જઈને, ભો ચારુતમ ધનિકસ્ત આગતમ, હે ચારુદત્ત, લેણદાર આવ્યા છે. ચારુદત્ત: આપણા કુળમાં ધનિક એટલે કે લેણદાર? વિદૂષક: યદિ કુલે ના અસ્તિ, જો કુળમાં નથી તો તદ્દ્વારે અસ્તિ, તો દરવાજે આવ્યા છે. એસા વસંત સેના આગતા, શું વસંત સેના આવી છે? ચારુદત્ત: વયસ્ય કિમ મા પ્રતરયસી, મિત્ર, મને શા માટે છેતરો છો? વિદૂષક: યદિ મે વચને ન પ્રતયસે, જો તમે મારા વચન પર વિશ્વાસ ન કરતા હો, તહિ એન કુંભીલક પૂછ, તો તમે કુંભીલકને પૂછો. અરે દાસ્યાઃ પુત્ર કુંભીલક, અરે દાસી પુત્ર કુંભીલક. ઉપસર્ગ પાસે આવ. ચેટ ઉપસૃત્ય આર્ય વંદે, પાસે આવીને વંદન કરે છે. ચેટ ઉપસૃત્ય આર્ય વંદે, પાસે આવીને વંદન કરે છે. ચારુદત્ત: ભદ્રમ સ્વગત, કલ્યાણ થાઓ, તારું સ્વાગત છે. કથયમ સત્યમ પ્રાપ્ત વસંત સેના, શું આપ સાચું કહો છો, વસંત સેના આવી છે? ચેટ: એસા સા આગતા વસંત સેના, હા, તે વસંત સેના આવી છે. ચારુદત્ત હર્ષ સાથે, તારું કલ્યાણ થાઓ. ન કદાચિતમ પ્રિયવચનમ નિષ્ફલકૃત મયા, પ્રિય વચન ક્યારેય નિષ્ફળ જવા ન જોઈએ. તદમ ગૃહ્યતામ પારિતોષિકમ. લે, તારું ઇનામ લઈ જા. ઇત ઉત્તર્યમ પ્રયચ્છતિ. એમ કહીને ઉપકરણો આપે છે. ચેટઃ ગૃહીત્વા પ્રણયમ પરિતોષમ. ઉપકરણો લઈને સંતોષની લાગણી અનુભવતા પ્રણામ કરે છે. યાવદમ આચાર્યો નિવેદયામી. હું સમાચાર આપું છું. ઇતિ નિષ્ક્રાંત. એમ કહીને બહાર જાય છે. વિદૂષક: ભો અપી જાનાસી કિમ નિમિત્તે દુર્ક્ષે દુર્દને આગતેતિ? શું આપ જાણો છો કે આ વરસાદના અંધકારમાં શા માટે આવી હશે? ચારુદત્ત: વયસ્ય ન સમ્યગ અવરધ્યામિ. મિત્રો, હું જાણતો નથી. વિદૂષક: મમ જ્ઞાતમ. હું જાણું છું. અલ્પમૂલ્યા રત્નાવલી. રત્નાવલી છે તે ઓછા કિંમતની થઈ હશે. બહુમૂલ્યમ સુવર્ણ ભાંડકમિતિ ન પરિતુષ્ટા. સોનાનો દાબડો છે એ વધારે કિંમતી હોવાથી સંતુષ્ટ નહીં થઈ હોય. અપરમ યાચિતુમ આગતા. બીજું કંઈક લેવા આવી હશે. પરિતુષ્ટા યાસ્યતિ. ચારુદત્ત કહે છે તો સંતુષ્ટ થઈને જશે. ફરીથી એટલું ભાષાંતર જોઈ લઈએ. વિદૂષક: પદ ફેરવીને બોલ, વસંતસેના. ચેટ: અરે મૂર્ખ, અક્ષર પદ ફેરવીને બોલ. વિદૂષક વિચારીને, વસંતસેના. ચેટ: આ તે આવી છે. વિદૂષક: અરે આર્ય ચારુદત્તને જણાવો. પાસે જઈને, અરે ચારુદત્ત, લેણદાર આવ્યા છે. ચારુદત્ત: આપણા કુળમાં લેણદાર? વિદૂષક: જો આપણા કુળમાં નથી તો દરવાજે આવ્યા છે. વસંતસેના આવી છે. ચારુદત્ત: મિત્ર સાચું કહે છે કે મને છેતરે છે? વિદૂષક: જો મારા વચન પર વિશ્વાસ ન હોય તો કુંભીલકને પૂછો. અરે દાસીપુત્ર કુંભીલક, પાસે આવ. ચેટ પાસે આવીને, આર્ય, નમસ્કાર કરું છું. ચેટ: ચારુદત્ત, તારું કલ્યાણ થાઓ, સ્વાગત છે. શું આ સમાચાર સાચા છે? વસંતસેના આવી છે? ચેટ: હા, તે આવી છે વસંતસેના. ચારુદત્ત હર્ષ સાથે, તારું કલ્યાણ થાઓ. પ્રિય સમાચાર, સારા સમાચાર ક્યારેય નિષ્ફળ થવા ન જોઈએ. લે, તારું ઇનામ લઈ જા. એમ કહીને પોતાના ઉપકરણો ઉતારીને આપે છે. ચેટ ઉપકરણો લઈને સંતોષની લાગણી અનુભવતા કહે છે, આર્ય, હું તેમને સમાચાર આપું છું. એમ કહીને બહાર જાય છે. વિદૂષક: શું આપ જાણો છો વરસાદના દિવસોમાં કેમ આવી હશે? ચારુદત્ત: મિત્રો, હું જાણતો નથી કેમ આવી હશે. વિદૂષક: મને જાણ થાય છે કે રત્નાવલી છે તે ઓછા મૂલ્યની થઈ હશે, સોનાનો દાબડો છે એ વધારે કિંમતી હશે, તેથી સંતુષ્ટ ન થઈ હોવાથી ફરીથી કંઈક લેવા આવી હશે. ચારુદત્ત તો સંતુષ્ટ થઈને જશે. વિદ્યાર્થી મિત્રો, આ પાઠ છે અહીંયા પૂર્ણ થાય છે. તમારે આખા પાઠનું અભ્યાસ કરી લેવાનો છે, ભાષાંતર તૈયાર કરી લેવાનું છે અને સ્વાધ્યાય કમ્પ્લીટ કરી લેવાનું છે.